Hello guys, good morning, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. દૂધ ગરમ કરવા મૂક્યું છે, બટાકા પૌવા બનાવ્યા છે સવાર સવારમાં. બંપુ કોફી પીવા બેઠો છે, નહીને આવી ગયો છે. અને કાને એકલી જ ઠંડી લાગે છે, ટોપી એકલી પહેરી નહીં, કાને એકલી જ ઠંડી લાગે. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને અમે જમવા બેસી ગયા છે. ડુંગળીની કઢી ને રોટલા ને મરચાં. કાર્ટૂન ચાલુ છે અહીંયા, તો કાર્ટૂન જોતા જોતા ખવાય. અને આ કઢીમાં લીંબુ કોઈ ખાય ગાઈસ? અમાર ઘેર ખાય, કઢીમાં લીંબુ નાખી.
બધું ખાવાય.
બધું ખવાય.
જ્યારે હોય ખાવાય. મમ્મી કપડા વારે હે.
જયું હિંચકો ખાઈએ છે.
ગાઈસ, બાપુ દાંતી મારે છે. જે પતંગ લઈને ચો જા. ફાટી ગઈ પતંગ. ફાટી ગઈ. હિની બોરા વેના છે. ગાઈસ, બોરા થયા છે. દેખાય ગાઈસ? દેખાતા નહીં. આ દેખાય, કાચા है, અડધા પાકા હે ગાઈસ. જે પતંગ લઈને પગો છે. બાપુ દાંતી મારે છે. મેં શું કરો?
હુક્સ લગાવવા છું બ્લાઉઝમાં. ગાઈસ, મેં બ્લાઉઝ સીવે છે દરબારી સાડીનો, પ્રિન્સેસ કટ, પાછળથી પેટર્ન કરી છે. કેવી છે પેટર્ન?
કમેન્ટ કરજો સારી લાગે તો. આગળથી પ્રિન્સેસ કટ કરે છે પાઇપિંગ કરીને. બસ.